IMA Surat Jewellery Manufacturers Association અને સુરત જ્વેલટેક ફાઉન્ડેશન દ્વારા તારીખ 14, 15 અને 16 ડિસેમ્બર 2024ના રોજ Surat International Exhibition and Convention Centre, Sarsana ખાતે Roots Gems and Jewellery Manufacturers Show 2024નું આયોજન કરવામાં આવ્યું છે.
SIMA દ્વારા 14મી ડિસેમ્બરથી 3 દિવસીય Roots Gems and Jewellery Manufacturers Show 2024નું આયોજન. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી bhupendra patel કરશે. આ B2B jewellery પ્રદર્શનની આ ચોથી આવૃત્તિ છે, જેમાં સુરત અને અન્ય શહેરોના 150 રિયલ મેન્યુફેક્ચરર્સ અને શહેરોના મેન્યુફેક્ચરર્સ ડિસ્પ્લે કરશે. ડિસ્પ્લેમાં 5000થી વધુ ડિઝાઇન જોવા મળશે, જેમાં ઇન્ટરનેશનલ અને નેશનલ B2B ખરીદદારો ભાગ લેશે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન 14 ડિસેમ્બરને શનિવારે 10 કલાકે મુખ્ય મહેમાન ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ જ્વેલરી મેન્યુફેક્ચરિંગ ઉદ્યોગનો વિકાસ હશે અને તે હીરા ઉદ્યોગ, લેબગ્રોન ઇન્ડસ્ટ્રી અને અન્ય ઇન્ડસ્ટ્રીઝનો પણ વિકાસ કરશે. જો આપણે સમગ્ર ભારત તરફ નજર કરીએ તો સુરત એક એવું શહેર છે જ્યાં જ્વેલરી મેન્યુફેક્ચરિંગ થાય છે. SIMA એક બિન લાભકારી સંગઠન છે, જે જ્વેલરી સેગમેન્ટમાં તમામ ઉત્પાદનના વિકાસ માટે સરકાર સાથે સંકલન કરીને જ્વેલરી ઉદ્યોગ માટે કામ કરે છે. તે ઉત્પાદકો, જથ્થાબંધ વેપારી, સપ્લાયર્સ અને ખરીદદારોને જોડે છે. હીરા અને જ્વેલરી ઉદ્યોગમાં વૈશ્વિક વલણોને પ્રતિબિંબિત કરે છે. રૂટ્સ નેટવર્કિંગ, નવા વલણોની શોધ અને નવીનતમ તકનીક અને મશીનરીની શોધ માટે એક અનન્ય પ્લેટફોર્મ પૂરું પાડે છે, જેમાં સુરત સહિતના શહેરોના 150થી વધુ ઉત્પાદકો પોતાના સ્ટોલ ઊભા કરશે. સમગ્ર B2B ધોરણે યોજનારા આ એક્ઝિબિશનમાં 50,000થી વધુ ડિઝાઇન ડિસ્પ્લે થશે.
સુરતની અંદર રૂટ્સ ફોર્થ એડિશન્સ 14, 15, 16 ડિસેમ્બરને રોજ થવા જઈ રહ્યું છે, જેની અંદર સુરતના 150થી વધારે મેન્યુફેક્ચરર પાર્ટિસિપેટ છે અને આખા ભારતભરમાંથી જે જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલા વેપારી, શોરૂમવાળા અને ટ્રેડર્સો અહીંયા વિઝિટ કરશે અને 50,000થી વધારે ડિઝાઇન્સ અમે પ્રદર્શિત ત્યાં બધા અલગ અલગ જોવા મળશે અને એ લોકો ત્યાંથી ડિઝાઇન સિલેક્શન કરીને બાઇંગ કરતા હોય છે. આ ઇવેન્ટથી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને ખૂબ મોટો ફાયદો થવાનો છે, કારણ કે અહીંયા લોકો સિલેક્શન કરતા હોય છે અને એમનું રો મટીરિયલ તરીકે ડાયમંડ અમારું હોય છે, ડાયમંડ અને લેબગ્રોન. તો આ બે ઇન્ડસ્ટ્રીઝ આ એક્ઝિબિશન દ્વારા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ ખૂબ આગળ આવશે અને એમાં તેજી આવશે. તો આ એક્ઝિબિશનની અંદર અમે સસ્ટેનેબિલિટી ઉપર આખું એક્ઝિબિશનને ઇવેન્ટ કરી છે, જેની અંદર લોકોને મેસેજ આપીએ છીએ કે સસ્ટેનેબિલિટી ઉપર બી એની કંપનીની અંદર રાખે અને આ સિવાય બે પેનલ ડિસ્કશન રાખ્યા છે.
એક્ઝિબિશનમાં રાજ્ય સહિત દેશભરમાં 7,000થી વધુ બાયર્સ આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. બહારથી આવનારા બાયર્સ માટે અત્યારથી જ સુવિધા ઊભી કરવામાં આવી છે. ત્રિદિવસીય એક્ઝિબિશનમાં ઉદ્યોગ જગતની ભાવિ સંભાવનાઓ અને વિકાસને લઈને ખાસ સત્રો અને પેનલ ડિસ્કશન પણ રાખવામાં આવ્યા છે.